ભરૂચની ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીનો મદદનીશ નિયામક 1.25 લાખની લાંચ લેતા ACBના છટકામાં આબાદ ઝડપાઈ ગયો છે. જેમાં એક શખ્સને ભરૂચમાં નવી ફેક્ટરી નાખવાની હોવાથી તેઓએ આ કચેરીમાં અરજી કરતા મદદનીશ નિયામક જીગર પટેલે આ ફાઇલમાં કેટલીક ભૂલો હોવાનું જણાવી આ તમામ ભૂલોનું નિરાકરણ લાવીને ફાઇલ પાસ કરવાના અવેજમાં 1,25,000ની માંગણી કરી હતી. જેથી ફરિયાદી ACBનો સંપર્ક કરી ફરિયાદ આપતા ACBની ટીમે જીગર પટેલની ચેમ્બરમાં છટકું ગોઠવી તેમને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે વર્ષો જૂના કેસના ઝડપી નિકાલ માટે અત્યંત મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં કેસોના ભરાવાને ઓછો કરવા હાઈકોર્ટે આ વર્ષે વેકેશનમાં પણ કોર્ટ ચાલુ રાખીને જૂના કેસોનો ઝડપી નિકાલ કરવા માટેનો આદેશ કર્યો છે. જે મુજબ ગુજરાત હાઈકોર્ટના 12 જજોને વર્ષો જૂની અપીલની સુનાવણી કરવા વેકેશનના 4 સપ્તાહ દરમિયાન કામગીરી સોંપવામાં આવી છે, જેમાં નક્કી કરેલા વર્ષોના કેસ મુજબ અપીલ પર સુનાવણી કરવામાં આવશે. પોલીસથી બચવા માટે કારમાં જીપીએસ અને જામર લગાવી દારૂની હેરાફેરી કરતા બુટલેગરને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. જેમાં બુટલેગર ભવાનીસિંહ સોલંકી રાજસ્થાનથી અમદાવાદમાં દારૂ ઘુસાડવા માટે કારમાં જીપીએસ અને જામર લગાવીને નીકળ્યો હતો, જેની બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી દાસ્તાન સર્કલ પાસેથી તેને ઝડપી લીધો હતો. પોલીસના કારમાંથી વિદેશી દારૂની 360 નંગ બોટલો મળી આવી હતી, ત્યારે પોલીસે દારૂ, જામર અને કાર સહિત 7.75 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે.